શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 18,નવેમ્બર 2024 કારતક માસના વદ પક્ષની ચતુર્થી ગણાદીપ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા મહિમા. મિત્રો, ભગવાન શ્રી ગણપતિ કે જે શિવ પાર્વતીજીના આનંદ, ધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, શુભ લાભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવ છે. માતા સરસ્વતી અને માતા લક્ષ્મી સહિત ભક્તોના કલ્યાણ કરનારા છે. એવા ભગવાન શ્રી ગણેશજીને આપણે સૌ નમીએ છીએ, વંદન કરીએ છીએ. ભગવાન શ્રી ગણેશ સર્વપ્રથમ પૂજનીય છે. આપણે જ્યારે કોઈ પણ શુભ કાર્ય આરંભ કરીએ છીએ ત્યારે ભગવાન ગણેશજીનું ધ્યાન અવશ્ય કરીએ છીએ કે જેથી કાર્યમાં આવતા વિઘ્નો અને બાધાઓ મટે અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર દરેક માસમાં બે ચતુર્થી તિથિ આવે છે, શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં. શુદ્ધ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. ભક્તોના જીવનમાં સુખ, શાંતિ, આરોગ્યની પ્રાપ્તિ થાય તથા મનોકામના પૂર્ણ થાય એટલા માટે જ આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશનું વિશેષ પૂજન થાય છે. ભગવાન ગણેશનું કે જે બુદ્ધિ અને સૌભાગ્યના દેવતા છે અને વિઘ્નહર્તા છે. વિઘ્નો એટલે કે જે જીવનમાં કઠિનાઈઓ આવે છે, જે કષ્ટો આવે છે, દુઃખ, દરિદ્રતા આદિથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી ગણેશજીની આરાધના થાય છે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભક્તોની સર્વે બાધાઓ દૂર થઈ શકે છે, જો પ્રેમથી ભાવથી ભગવાન શ્રી ગણેશની આ દિવસે પૂજા આરાધના થાય. વદ પક્ષની આ સંકષ્ટ ચતુર્થીનો લાભ લેવા માટે ભક્તો આ શુભ દિવસે સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ચડાવે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવે પોતાના પુત્રને ગણેશ નામ આપ્યું છે, જેનો અર્થ થાય છે ગણોના અધ્યક્ષ એટલે ગણપતિ. આ કારતક માસની વદ પક્ષની ચતુર્થીના મુહૂર્ત વિશે પણ આપણે જાણી લઈએ. કારતક માસની વદ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ તારીખ 18,નવેમ્બર 2024 સાંજે 6:55થી પ્રારંભ થાય છે, જે તારીખ 19,નવેમ્બર 2024 સાંજના 5:28 પૂર્ણ થાય છે. માટે ચતુર્થી તિથિ તારીખ 18 નવેમ્બરના દિવસે રાખવામાં આવશે. આ દિવસે ચંદ્ર ઉદયનો સમય સાંજે 7:34 પર છે. જો કે જુદા જુદા શહેરો પ્રમાણે ચંદ્ર ઉદયનો ફેરફાર હોઈ શકે છે. આ સંકષ્ટ ચતુર્થીના વ્રતનું ઘણું મહાત્મ્ય છે. આ વ્રત સંકટ હરવા તથા બાધાઓ અને પ્રતિકૂળ સમયથી મુક્તિ મેળવવા માટે કરવામાં આવતું વ્રત કહેવાય છે. ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે આ વ્રત કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ ભગવાન શ્રી ગણેશને સર્વશ્રેષ્ઠ દેવ ઘોષિત કર્યા હતા.
ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવાની પ્રથા આ દિવસથી જ શરૂ થઈ હતી. આ માટે ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશનો જન્મ પણ મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરીને જીવનમાં આવતી બાધાઓ તથા જીવનમાં આવતા વિઘ્નો દૂર કરી શકાય છે. આ સંકટ ચતુર્થીની પૂજા વિધિ પણ આપણે જાણી લઈએ. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને ભગવાન શ્રી ગણેશજીની પૂજા આરાધના અવશ્ય કરવી જોઈએ. દિવસભર વ્રત કરી શકાય છે. એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ચંદ્ર ઉદય પછી અથવા ફળ આહાર પણ રહી શકાય છે. ચા, દૂધ, કોફી લઈને પણ આ વ્રત કરી શકાય છે. નિર્જલા વ્રત પણ કરી શકાય છે. આ શુભ દિવસે ચોખા, દાળ અને ઘઉંનું ભોજન ના કરવું જોઈએ એવી માન્યતા છે. સાંજે દીપક, ધૂપ, પુષ્પ અને દુર્વા ઘાસથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અવશ્ય કરવી જોઈએ. જેમ આપણે પ્રદોષ કાળમાં ભગવાન શંકરની પૂજા કરીએ છીએ, એવી જ રીતે આ વ્રત કરનારે પણ સાંજે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ અને ભોગમાં મોદકનો ભોગ કે જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે તે ધરાવી શકાય છે. આ રીતે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને ભગવાન શ્રી ગણેશનો મંત્ર જાપ અવશ્ય કરી શકાય. જે પણ ભગવાન શ્રી ગણેશનો મંત્ર આપણને આવડતો હોય તે જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી ગણેશજીના 108 નામ જાપ કરી શકાય છે. જ્યારે સંધ્યાના સમયે ચંદ્રમાના દર્શન થાય પછી ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરીને ભગવાન શ્રી ગણેશજીનો અથર્વ શીર્ષનો પાઠ કરી શકાય છે. ચંદ્ર ઉદય થયા પછી વ્રતના પારણા કરવા એટલે ભોજન કરી લેવું. આ વ્રત એક દિવસનું હોય છે. સવારે વ્રત કરવું અને ચંદ્ર ઉદય થાય પછી ભોજન લેવું, વ્રતના પારણા કરી શકાય છે. આ દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય અવશ્ય આપવું. આમ કરવું અત્યંત શુભ મનાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું સંકષ્ટ ચતુર્થીનું મહાત્મય, પૂજન વિધિ. હવે આપણે સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા સાંભળીશું. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. વૃતાસુર નામનો એક દૈત્ય હતો. તેણે ત્રિભુવનને જીતીને બધા દેવતાઓને પરાધીન કરી દીધા હતા. તેણે દેવતાઓને પરાધીન કરતા દેવતાઓએ દસે દિશાઓમાં નાશભાંગ શરૂ કરી. છેવટે તેઓ બધા એકઠા થઈ ઇન્દ્રના નેતૃત્વ નીચે ભગવાન શ્રી વિષ્ણુની શરણાગતમાં ગયા. તેમણે ભગવાન શ્રી વિષ્ણુને બધી વિગત કહી. આ સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું, સમૃદ્ધિ દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરાપદ થઈને ઈચ્છુખલ અને બળશાલી બની ગયા છે. વૃતાસુરે બ્રહ્માજી પાસેથી કોઈ પણ દેવતા તેને મારી ન શકે તેવું વરદાન મેળવ્યું છે. આથી તમે અગસ્ત્ય મુનિ પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો. આથી મુનિ અગસ્ત્ય સમુદ્રને પી જશે. ત્યારે બધા દૈત્યો પોતાના પિતાજી પાસે ચાલ્યા જશે. ત્યાર પછી તમે બધા સુખપૂર્વક સ્વર્ગમાં નિવાસ કરી શકશો. ભગવાન શ્રી વિષ્ણુનું આ કથન સાંભળી તેઓએ નક્કી કર્યું કે આપણે બધા અગસ્ત્ય મુનિ પાસે જઈએ.
અને આપણી વિપત્તિ જણાવીએ. બધા ત્યાંથી નીકળીને અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા. ત્યાં જઈ અગસ્ત્ય મુનિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. અગસ્ત્ય મુનિએ પ્રસન્ન થઈ દેવતાઓને પૂછ્યું, હે દેવતાઓ, તમે બધા એકત્ર થઈ શા માટે આવ્યા છો? અહીં આવવાનું શું પ્રાયોજન છે? દેવતાઓએ કહ્યું, વૃતાસુર નામના રાક્ષસે અમને પરાજિત કરી સ્વર્ગ આંચકી લીધું છે. આથી અમે બધા સ્વર્ગ છોડી આસપાસ ભટકી રહ્યા છીએ. આ માટે અમે ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા હતા અને તેમણે અમને તમારી પાસે જવા સલાહ આપી છે. આપ આ માટે અમને સહાયભૂત થશો? આથી અગસ્ત્ય મુનિ બોલ્યા, હે દેવતાઓ, તમારે આ માટે ડરવાની કોઈ જરૂરત નથી. તમે અહીં જે મનોરથ માટે આવ્યા છો તે તમારો મનોરથ પૂર્ણ થશે. અગસ્ત્ય મુનિની વાત સાંભળી બધા દેવતાઓને ધીરજ આવી. સો પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. બધા દેવતાઓના ગયા પછી અગસ્ત્ય મુનિ ચિંતામાં પડ્યા. તેમને થયું કે 1 લાખ યોજનના આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે પી શકીશ? તેમણે મનોમન વિચાર કરીને ગણેશજીનું સ્મરણ કરી સંકટ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કર્યું. 3 માસ સુધી વ્રત કર્યા પછી તેનાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા. આ વ્રતના પ્રભાવથી મુનિ અગસ્ત્યને સમુદ્ર પાન કરીને તેને સૂકવી નાખ્યો. આ જ વ્રતના પ્રભાવથી અર્જુને નિવાત કવચ આદિ બધા દૈત્યોને પરાજિત કર્યા હતા. તો મિત્રો, આપણે સાંભળ્યું સંકટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. બોલો વિઘ્નહર્તા શ્રી ગણેશજીની જય.